મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને સુઈગામ પ્રાંત કચેરી ખાતે પદાધિકારીઓ તેમજ અધિકારીઓની બેઠક યોજાઈ, જેમાં પૂર અસરગ્રસ્ત વિસ્તાર તેમજ રાહત બચાવની કામગીરી અંગે વિગતવાર માહિતી આપવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સુઈગામ પ્રાંત કચેરી સુઈગામ ખાતે સરહદી વિસ્તારના આગેવાનો સાથે વાર્તાલાપ કર્યો. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તેની આગેવાનો પાસેથી જાણકારી મેળવી. છાસઠ કેવી જલોયા વીજ સબસ્ટેશન ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જલોયા ગામના પૂર અસરગ્રસ્તોની સાથે મુલાકાત કરી, તેમની સમસ્યાઓને જાણી અને તેમની સાથે વાર્તાલાપ કર્યો. મુખ્યમંત્રીએ કહ્યું કે આપત્તિના સમયમાં નાગરિકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટેની તમામ વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવશે. બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં ભારે વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિમાં રાજ્ય સરકારે મોટા પાયે રાહત કાર્યો શરૂ કર્યા છે. પાલનપુર ખાતેથી મંત્રી જગદીશ વિશ્વકર્માએ અઢાર હજાર રાશન કીટનું પ્રસ્થાન કરાવ્યું છે. દરેક કીટમાં પંદર કિલોનો રાશન સામગ્રીનો સમાવેશ થાય છે. આ કીટમાં પાંચ કિલો ઘઉં, ત્રણ કિલો બાજરી, બે કિલો ચોખા, દાળ, તેલ સહિતની જીવન જરૂરિયાત વસ્તુઓ છે. સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં કુલ બસો ને છન્નું ગામો અસરગ્રસ્ત થયા છે. એનડીઆરએફ અને સ્થાનિક વહીવટીતંત્રે બસો ને અઠ્યાવીસ લોકોનું રેસ્ક્યુ કર્યું છે. સલામત સ્થળે છ હજાર આઠસો ને સડસઠ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં બે લાખથી વધુ ફૂડ પેકેટનું વિતરણ કરાયું છે.
મેડિકલની ટીમ પણ પહોંચી ગઈ છે. સાથે સાથે એવું કહું કે ભાઈ પાંચ અધિક કલેક્ટર, દસ જેટલા મામલતદારો, છ્યાસી જેટલી વીજળીની ટીમ, પચાસ એટલે એંસી જેટલા વેટરનરી ડૉક્ટરની ટીમ બનાસ બનાસ ડેરી અને કલેક્ટર દ્વારા ત્રણસો સોળ જેટલી મેડિકલની ટીમ પહોંચી ગઈ છે. બીજા હજારથી પંદરસો જેટલા કર્મચારીઓ આ ટીમમાં લાગેલા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો તે દરેક ઘરે જેટલા ઇફેક્ટેડ લોકો છે, અસરગ્રસ્ત પરિવારોની અંદર પંદર કિલોની કીટ રાજ્ય સરકાર દ્વારા તૈયાર કરી અને લોકોના ઘરે પહોંચાડવાની કામગીરી થઈ રહી છે. અત્યારે અહીં આ કાર્યક્રમ બાદ સીધો ડીસાથી પણ લગભગ અમારા ત્યાંના સ્થાનિક ધારાસભ્યથી માંડીને બધા જ લોકોએ જે કીટો તૈયાર કરી છે, પાલનપુરના અમારા ધારાસભ્ય શશિકાંતભાઈ, ડીસાના ધારાસભ્ય, આ બધા જ લોકોએ સહયોગથી જે ફૂડ કીટો લગભગ બનાસ ડેરીએ પણ લગભગ સવા લાખ જેટલા ફૂડ પેકેટો આપ્યા છે, સવા લાખ જેટલી પાણીની બોટલો આપી છે, એમની પોતાની વેટરનરી ટીમ. એટલે રાજ્ય સરકાર અને સાથે સાથે કલેક્ટરને પણ તે માનનીય મુખ્યમંત્રી સૂચના આપી છે, જે જગ્યાએ સર્વેની કામગીરી કરવાની છે એ સર્વેની કામગીરી પણ એ આજથી જ ચાલુ થઈ છે. જે અને મોટાભાગના તમામે તમામ રસ્તાઓ એ ચાલુ થઈ ગયા છે. જે જગ્યાએ પાણી ભરાયા છે, જે જગ્યાએ નથી જવાય એવું, ત્યાં પણ વ્યવસ્થા કરીએ છીએ અને માનનીય મુખ્યમંત્રીશ્રી પણ પોતે અત્યારે હમણાં બપોરના સમયે અહીંયા આવી પહોંચવાના છે.
દાંતા તાલુકાના આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી આશા ફેસિલેટર બહેનોએ મામલતદાર કચેરી ખાતે મહત્વની રજૂઆત કરી છે. બહેનોએ ફિક્સ પગાર, ઓનલાઈન કામગીરી અને ઇન્સેન્ટિવને લગતા પ્રશ્નો અંગે આવેદનપત્ર સુપરત કર્યું છે. સરકારે તાજેતરમાં સંસદમાં આશા વર્કરના ઇન્સેન્ટિવમાં એક હજાર પાંચસોનો વધારો કરીને ત્રણ હજાર પાંચસો કર્યો છે. જોકે આ અંગે જીઆર હજુ બાકી છે. આશા ફેસિલેટર બહેનોએ માંગ કરી છે કે તેમને પણ લઘુત્તમ વેતન જેટલો વધારો મળવો જોઈએ. બહેનોએ સગર્ભા કર્મચારીઓને એકસો એંસી દિવસની રજા આપવાની માંગ પણ કરી છે. વધુમાં સરકાર દ્વારા માંગવામાં આવતી ડિજિટલ કામગીરી માટે ટેબ્લેટ અથવા યોગ્ય મોબાઈલ ફોન આપવાની વિનંતી કરી છે. ભાજપ નેતા પીએમ માળીના પુત્ર અક્ષય માળીએ તેમના વાયરલ થયેલા વિડીયો અંગે સ્પષ્ટતા કરી છે. એકત્રીસમી તારીખે વીઆઈપી દર્શન અંગેનો વિવાદાસ્પદ વિડીયો સામે આવ્યા બાદ તેમણે નવો વિડીયો જારી કર્યો છે. અક્ષય માળીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરેલા વિડીયોમાં જણાવ્યું કે તેમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. તેમણે સ્પષ્ટ કર્યું કે તેમને કોઈ વીઆઈપી સગવડ આપવામાં આવી નથી. મંદિરમાં પ્રવેશ કર્યો ત્યારે મંદિર બંધ થવાનો સમય હતો. તેમણે જાળી મારફતે દર્શન કરીને બહાર નીકળી ગયા હતા. પીએમ માળી ફાઉન્ડેશન દ્વારા ધોરી મુકામે આયોજિત કેમ્પ માટે ધજા લેવા તેઓ મંદિરે ગયા હતા. સંજોગોવશ મંદિર બંધ થવાના સમયે પહોંચ્યા હોવાથી જાળી મારફતે દર્શન કર્યા હતા. તેમણે સ્પષ્ટ કર્યું કે કોઈના કહેવાથી કે વીઆઈપી ટ્રીટમેન્ટ તરીકે મંદિરમાં દર્શન કરવા નથી ગયા. તેમણે લોકોને વિનંતી કરી છે કે આ વિડીયોનું ખોટું અર્થઘટન ન કરવામાં આવે.
જેમ મેં મોક્ષે માળી અંબાજી મંદિરમાં જાળીમાંથી દર્શન કરતા જે વિડીયો વાયરલ થયો છે એનું કોઈ અર્થઘટન છે નથી ને જેણે પણ કર્યું એ બહુ ખોટું કર્યું છે. અને જે હાલ જે સોશિયલ મીડિયામાં ચાલે છે એ પણ બહુ ખોટું ચાલી રહ્યું છે. અને અમારો કેમ્પ થાય છે ધોરી મુકામે પીએન માળી ફાઉન્ડેશન, એ કેમ્પની ધજા લેવા મારે જવાનું હતું અને હું ધજા લેવા હું પહોંચ્યો ત્યારે ત્યારે જ મંદિરની જાળી બંધ થઈ અને મેં જાળીમાંથી માતાજીના દર્શન મેં કર્યા છે. એ સમય સંજોગે જ્યારે હું પહોંચ્યો માતાજીનું મંદિર બંધ થયું, મેં મેં દર્શન મેં કર્યા છે અને મને મને કોઈ વીઆઈપી લાઈનમાંથી નથી લઈ ગયા કે નથી મને કોઈના કહેવાથી પ્રવેશ આપ્યો છે. એટલે હું બધાને વિનંતી કર વિનંતી કરું છું કે આનો આ આ વિડીયોનું કોઈ અર્થઘટન કરશો નહીં. હું તો બદનામ થઉં જ છું, સાથે સાથે આપણી જગતની જગદંબા મા અંબાનો શક્તિપીઠ પણ બદનામ થાય છે. એટલે મારે બે હાથ જોડીને બધાને વિનંતી છે, ખોટો આ વિડીયોનો અર્થઘટન ના કરશો. જય અંબે.
ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ રાધનપુર અને સાંતલપુર તાલુકાની મુલાકાત લીધી હતી. તેમણે ભારે વરસાદથી થયેલા નુકસાનનું નિરીક્ષણ કર્યું હતું. સાંતલપુરના નલિયા ગામમાં પાંચ અને રણમલપુરામાં એક વ્યક્તિનું નદીમાં ડૂબી જવાથી મોત થયું હતું. વિધાનસભા અધ્યક્ષે મૃતકોના પરિવારજનોની મુલાકાત લીધી હતી. તેમણે દરેક પરિવારને સાંત્વના આપી હતી. આ દરમિયાન તેમણે સ્થાનિક પદાધિકારીઓ સાથે બેઠક યોજી હતી. બેઠકમાં પૂરથી થયેલા નુકસાનની સમીક્ષા કરવામાં આવી હતી.
પ્રદેશ જે છે એમાં વાગડ, ચોરાડ, અહીંથી વઢિયાર પંથક હોય, ખારાપાટ હોય કે વાવેચી હોય, સારસત હોય કે થરાદરી પંથક હોય, આ બધા પંથકની અંદર વધારે હેવી વરસાદને કારણે ખાસું મોટું નુકસાન થયું. સાંતલપુર તાલુકાની અંદર પણ, રાધનપુરમાં પણ ખેતીના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. કેટલાક ગામોની અંદર પાણી હજુ પણ ભરેલા છે અને ખેતરોની અંદર પણ લાંબા સમય સુધી પાણી હજુ રહેશે તેવું દેખાય છે. ખેતીના પાકને નુકસાન છે. રાજ્ય સરકાર પણ ઉદારતાપૂર્વક આ બાબતમાં મદદ કરી રહી છે. પૂરું તંત્ર પણ કામે લાગ્યું છે. પ્રભારી મંત્રીશ્રી પણ આજે આવે છે. માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ ખેડૂતો અને ગ્રામીણ વિસ્તારની અંદર ઉદારતાપૂર્વક કઈ રીતે મદદ કરી શકાય એના માટેનો આજે મુલાકાત આ સરહદી વિસ્તારમાં પણ છે. સુઈગામમાં આવે છે અને લગભગ સુઈગામ અને સાંતલપુર બંનેની સ્થિતિ એક જ જેવી છે. તો હું પણ આ વિસ્તારની જે વાત છે રાજ્ય સરકાર સુધી પહોંચાડીશ અને જે બની શકે બધી બાબતમાં મદદરૂપ થવા માટે પૂરો પ્રયત્ન કરશું. ખેડૂતોનું મનોબળ છે, સરકારની થોડી મદદ મળી જશે, ફરી પાછા બેઠા થઈ જશે.
સાહેબ, નલિયા ગામે પણ દુર્ઘટના બની. તે મૃતકોના પરિવારોને રાજ્ય સરકારમાંથી કેવી સહાય?
દુર્ભાગ્યપૂર્ણ ઘટના નલિયા ગામમાં પણ થઈ અને ત્યાં પણ રાજ્ય સરકારના નિયમ પ્રમાણે એને જે ચેક આપવાનો છે એ ચાર લાખ રૂપિયા સુધીની સહાય જે આપવાની છે ત્યાં આજે ચેક માન્ય મંત્રીશ્રી દ્વારા આપવાનો નિર્ણય જિલ્લા વહીવટીતંત્રએ કર્યો છે. માણસ જે જતા રહ્યા છે એને તો નથી લાવી શકાતા, પરંતુ દુઃખની અંદર મદદરૂપ ત્યાં આગળ થઈ શકાય તો રાજ્ય સરકાર એના દુઃખમાં સહભાગી થવા માટે એ ચેક પણ આજે આપવાનું કર્યું છે. બાકી ગામ લોકોએ ખૂબ સહયોગ કર્યો અને કેટલાક પરિવાર તો બિલકુલ એકનો એક દીકરો હોય એ પણ ડૂબી ગયો પાણીના કારણે. એટલે એક નાનકડા ગામની અંદર તો એક મોટી આફત જેવું કહેવાય એવી સ્થિતિ છે. હું પોતે ત્યાં જઈ અને એમને જે બની શકે આશ્વાસન આપી અને આજે દુઃખની ઘડીમાં એમની સાથે છીએ.